टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત. હું યશ આપની સાથે. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. દિવાળી સુધી ખરેખર શું આ ખાડા પુરાઈ જવાના? સરકારી વાયદાઓથી અમે હંમેશા ધરાઈ જવાના, પણ રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. અમથા થોડા અમે મૂંઝાઈ જવાના. સરકારી વાતોમાં આવીને અમે રસ્તા પર પટકાઈ જવાના, અને તોય રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. આ કોઈ કવિતા નથી, આ વેદના છે ગુજરાતના વાહન ચાલકોની, રસ્તા પર ચાલતા લોકોની. દર વર્ષે ચોમાસામાં વરસાદ આવે અને રોડની કામગીરીની પોલ ખુલી જાય. આ વખતે પણ કહેવાયું છે કે દિવાળી સુધી તમામ રોડ રિપેર અથવા તો નવા થઈ જશે, પરંતુ શું ખરેખર થશે? કેમ કે દર વર્ષે આ જ સ્થિતિ ઊભી થાય છે. ત્યારે શું ખરેખર રોડનો કાયમી રસ્તો છે ખરો? આ જ મુદ્દે આપણા સાથે ચર્ચા કરવા માટે જોડાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર, કોંગ્રેસના નેતા પાર્થિવરાજ કઠવાડિયા અને નિવૃત્ત એન્જિનિયર અતુલ શાહ. આજની ચર્ચા શરૂ કરતા પહેલા આજની ચર્ચાનો મુખ્ય ઉદ્દેશ, જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ રોડ રસ્તાને લઈને જે પ્રતિક્રિયા આપી અને દિવાળી સુધીનો ટાર્ગેટ આપ્યો, એ વાતચીતના અંશ પહેલા સાંભળી લઈએ.
જે પણ કામ કરો તમે એ કામમાં ક્વોલિટી કમ્પ્લીટ પકડીને જ ચાલવાનું છે. દિવાળી પહેલા રોડ રસ્તા તો કમ્પ્લીટ થઈ જવાના છે ને, કે બાકી રહેવાના છે? અને જે રોડ રસ્તામાં ક્યાંક ખાડા પૂરવાના થતા હોય તો એ પણ વ્યવસ્થિત રીતે પુરાવવો જોઈએ, કે ભાઈ ખાલી પૂરવા પૂરતું પૂરી નાખ્યું, થઈ ગયું કામ, એમાં નહીં પડવું જોઈએ. થોડુંક ને થોડુંક સુપરવિઝન પાછળ ને પાછળ રાખતા ત્રણ ચાર જણ એની પાછળ લાગેલા હોય તો એની મેતે તો એ કામ સુધારા ઉપર આવી જ જવાનું છે. અને અત્યારે આપણે રોડના કામો જે કરી રહ્યા છે, નવા જેટલા કામો કરી રહ્યા છે, બધાની ઉપર ક્વોલિટી ખૂબ સારી આવે એના માટેનો પ્રયત્ન છે ને એ પ્રમાણેનું રિઝલ્ટ પણ તમે બધા અમારા કરતાં વધારે જોતા હશો તો રિઝલ્ટ પણ જોવા મળી રહ્યું છે કે ભાઈ નવા રોડના કામો જે થાય છે ખૂબ સારી ક્વોલિટી મેન્ટેન કરીને કરી રહ્યા છે. પણ છતાંય ક્યાંક ભૂલચૂક થતી હોય તો આપણે બધાએ ભેગા મળીને સુધારવી જોઈએ. અને તો
તો સાથે મળીને ભૂલ કંઈ થતી હોય તો સુધારવી જોઈએ, પરંતુ રોડ રસ્તાની સ્થિતિ દિવાળી સુધીમાં સુધરી જવી જોઈએ. આ પહેલાં મુખ્યમંત્રી સાહેબે કહ્યું હતું કે નવરાત્રિ પછી કામ શરૂ થઈ જવું જોઈએ અને ફરી એકવાર રોડ રસ્તાની વાત આવી કે દિવાળી સુધીમાં કામ પૂરું થઈ જવું જોઈએ. હવે આ જ સ્થિતિ પર ચર્ચા કરીએ. આપ સૌ કોઈ મહેમાનોનું સ્વાગત છે. શૈલેષભાઈ, પાર્થિવરાજભાઈ, આપનું પણ સ્વાગત અને અતુલભાઈ આપની સાથે જોડાયા છે, તેમનું પણ સ્વાગત કરીએ. હવે સૌથી પહેલાં તો દર વર્ષે ચોમાસામાં હું, તમે, આપણા વચ્ચે જેટલા પણ લોકો ઉપસ્થિત છે સૌ કોઈ એક સમસ્યાથી પીડાતા હશે અને તે છે ખરાબ રોડ રસ્તાની સમસ્યા. એટલે એક એન્જિનિયર તરીકે પહેલાં તો હું અતુલભાઈ તમારા પાસે જ આવું કે આવું શા માટે થાય છે? દર વર્ષે રોડ રસ્તાની સ્થિતિ એવી જ જોવાની ચોમાસા બાદ જરૂર અતુલભાઈ શા માટે આપણે પડે છે? જી
અતુલભાઈ, શા માટે?
મૂળ વાત એવી છે કે રસ્તો સારો રહે, રોડની સાઈડની ડ્રેનેજ બરાબર હોય તો પાણીનો નિકાલ થઈ જાય અને પાણીનો નિકાલ થઈ જાય પછી રસ્તો ખરાબ ખરાબ થાય નહીં.
હમ હમ
પહેલી સૌ પ્રથમ વાત એ છે. હવે રસ્તાનું ક્વોલિટી મટીરિયલ તો ઘણું સારું થઈ રહ્યું છે દિવસે ને દિવસે, એટલે આપણે આશા રાખીએ કે હવે જે કંઈ રસ્તા બનાવે તે બધા રસ્તા લાંબો ટાઈમ ટકે.
હમ બિલકુલ, તો આપની રજૂઆત યોગ્ય છે. પાણી ભરાવાની સમસ્યા છે શૈલેષભાઈ, એટલે દર વર્ષે ચોમાસામાં આવી સ્થિતિ થાય છે. મુખ્યમંત્રી સાહેબે કહ્યું ભૂપેન્દ્રભાઈએ કે હવે જે નવા રસ્તા બને છે ત્યાં આવી સમસ્યા ન સર્જાય તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પણ એક વાત ખાસ હતી અહીંયા જે હું આગળ પછી ચર્ચા કરીશ, પણ પહેલા આ દર વર્ષેની જે સમસ્યા છે તેને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા શૈલેષભાઈ.
જો પહેલાં તો ભૂપેન્દ્રભાઈ પટેલ જે મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારથી જ એના માટે સ્લોગન વપરાય છે કે સજ્જન સરળ સૌમ્ય કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ.
હમ
એ મક્કમતા અત્યારે એમણે બતાવી છે અને એ મક્કમતા એવી બતાવી છે કે સરકાર જે છે ગુજરાતની સરકાર, એની નીતિ અને નિયત સાફ છે. જે અધિકારીઓ કામમાં ક્યાંય ગલ્લાતલ્લા કરે છે અથવા તો જે કર્મચારીઓ એની એની ઉપર છે, સુપરવાઇઝર છે, રોડ કારકુન છે કે કોઈ પણ છે, એ એની ઉપર ઊભા છે. આરએનબીના અધિકારીઓ, રોડ અને રસ્તા વિભાગના અધિકારીઓ જે છે એ પણ ક્યાંય ઊભા છે તો એણે પણ ધ્યાન રાખવું જોઈએ અને એણે પણ સારું કામ કરવાની અત્યારે એમણે જોને કહેવાય કે એક તાકીદ કરી છે. કેમ તાકીદ કરતા હોય કે ભાઈ એક પદાધિકારી તરીકે જે છાજે એ પ્રકારની વાત કરી છે. બીજું કે એમણે એમ પણ કહ્યું છે કે જે કામ કરો તે સારું કરો, જેટલું કરો એટલું સારું કરો. પછી માનો કે જેવું તેવું કરી અને જતા રહ્યોમાં અને રોડ એક વખત બન્યો એટલે પાવરફુલ જ બનવો જોઈએ. એનું દ્રષ્ટાંત પણ આપ્યું કે અત્યારે જે નવા રોડ બની રહ્યા છે એ ગુજરાત સ્ટેટ હાઈવે હોય, એ ગુજરાતના ગામડાના મુખ્ય માર્ગો હોય, શહેરના મુખ્ય માર્ગો હોય, એ તમામ જે બાબતો જે છે રોડ બની રહ્યા છે, રોડની ગુણવત્તા પણ સુધરી છે. રોડના કિલોમીટર રોજના જેટલા કિલોમીટર બનતા હતા એના કિલોમીટર બન જે જેટલો બનવો જોઈએ એમાં પણ વધારો થયો છે, ગુણવત્તામાં પણ વધારો થયો છે. એટલે માનો કે પાંચ તગારા રેતી પાંચ તગારા સિમેન્ટને જે કાંઈ ગુણવત્તા હતી એમાં પણ સારી સારી ગુણવત્તા આવી છે ને હવે તો એ પ્રકારના રોડ થાય છે કે નક્કી જ કરી દે કે સારામાં સારી સિમેન્ટ કંપની કઈ, તો કે આ કંપની, તો એ કંપની હોય એ કંપનીની જ સિમેન્ટ વાપર વાપરવાની હોય. લોખંડ છે તો લોખંડ આ પ્રકારનું જ વાપરવાનું, ડામર છે તો એમાં પણ નોર્મ્સ છે, એના જીઆર છે ને એ પ્રમાણે નિયમ પ્રમાણે જ વાપરવાનું. બીજી વાત કે નવા રોડની ગુણવત્તાની સાથે સાથે એમણે લોકોને પણ તાકીદ કરી છે કે સરકાર તો કામ કરશે જ. પહેલાં જ્યારે રોડ બનતો હોય ત્યારે આપણે માનો કે કોઈ ગામમાં રોડ બને છે તો સરપંચ છે એણે પણ હાજર રહેવું જોઈએ જ્યારે બનતો હોય.
જી
પછી રોડમાં કાંઈ ખામી આવે એટલે પાછળથી પત્રો લખે અને રજૂઆત કરે, ભલે એનો અધિકાર છે, પણ એક સરપંચ તરીકે, એક પદાધિકારી તરીકે અને જ્યાં વિસ્તારમાં જે ગામ હોય કે વોર્ડ હોય કે જ્યાં રોડ બનતા હોય ત્યાં જ્યારે રોડ બને ત્યારે પણ એક નાગરિક તરીકે આપણે ઊભું રહેવું જોઈએ.
બિલકુલ
અને ગામ કે વિસ્તાર કે ત્યાં કંઈ પાણી નથી ભરાયેલું અથવા તો કંઈ તકલીફ નથી.
જી
અને બીજું કે હું એક એઝ એ એન્જિનિયર કહું તો આપણે પહેલેથી જ ચોમાસામાં રોડ બનાવતા જ નથી.
હમ
આપણને ખબર છે ડામર અને પાણીને ભળતું નથી, ત્યારથી આપણે ચોમાસાના રોડ બનાવતા નથી. પછી સીસી રોડ આવ્યા, એને પણ ચોમાસામાં બનાવતા નથી. હવે વ્હાઇટ ટોપિંગ રોડ આવ્યા તો એને પણ ચોમાસામાં ન બનાવ. ચોમાસું જાય એટલે તરત જ હવે પછી થોડા દિવસ પછી રોડના કામો ચાલુ થવાના છે અને નવા રોડ મજબૂત, સરસ અને નાના બાળકના ગાલ જેવા રોડ બને એવી તાકીદ મુખ્યમંત્રીશ્રીએ કરી છે.
બિલકુલ બિલકુલ તાકીદ કરી છે, પણ હાઈકોર્ટે પણ આ મુદ્દે હમણાં જ પ્રતિક્રિયા આપી હતી. એ પહેલાં તો હું તમને સ્ક્રીન પર દર્શાવી દઉં કે હાઈકોર્ટે શું કહ્યું. gujarat હાઈકોર્ટ દ્વારા ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું, ખાસ તો જે સુરત તરફના રસ્તા છે અથવા તો કહો કે તમે રાજકોટથી પોરબંદર જતો રસ્તો જુઓ તો એ જોતા તેમણે એવું કહ્યું કે ભાઈ જવાબદાર અધિકારીઓ જે હોય તેની સામે પહેલાં તો પગલાં લેવા જોઈએ, નંબર વન. બીજું એમણે એવું કહ્યું કે બેદરકાર અધિકારીઓ સામે ચાર્જ ફ્રેમ કરો કે ભાઈ રસ્તો જ્યારે જનતા દર વર્ષે આ જ પરેશાનીથી શા માટે પહેલાં તો પરેશાન થાય છે, એવો પણ સવાલ હાઈકોર્ટે પૂછ્યો. હાઈકોર્ટે એમ પણ કહ્યું કે અધિકારીઓ જ્યારે કાયદાનું પાલન નથી કરતા તો એ ન ચાલે, એટલે અધિકારીઓ પર પણ ચાર્જ ફ્રેમ થવો જોઈએ, એમની જવાબદારી પણ નક્કી થવી જોઈએ. હવે પાર્થિવરાજભાઈ, હું તમારા પાસે આવું. હાઈકોર્ટના કમેન્ટ્સ તો આપણે જોઈ જ રહ્યા છીએ અને દર વર્ષે આ જ સમસ્યા છે. તમે શૈલેષભાઈની વાત પણ સાંભળી, આપણી સાથે કહી શકાય કે અહીંયાથી ખાસ અતુલભાઈ પણ છે, જેઓ પોતે નિવૃત્ત એન્જિનિયર છે, તેમની વાત પણ સાંભળી. દર વર્ષે આ જ સમસ્યાનો સામનો કરવો પડે છે, મુખ્યમંત્રી સાહેબ પોતે પણ કહી રહ્યા છે, પણ બાળકના ગાલ જેવા રસ્તા મળશે ક્યારે એ સવાલનો જવાબ આપણે જરૂર જોવો જોઈએ. પાર્થિવરાજભાઈ.
સૌથી મોટો સવાલ એ છે કે આવું શેને થાય છે?
જી જી
વરસાદ પડે અને રોડ વહી જાય છે, વરસાદ પડે અને ખાડા પડી જાય છે, વરસાદ પડે અને જે શહેરોમાં ખાડા હોય એ ખાડામાં શહેર પહોંચી જાય છે. આવું શેને થાય છે? આ સૌથી મોટો સવાલ છે.
હમ
મુખ્યમંત્રીએ તાકીદ કરવી પડે, મુખ્યમંત્રીએ ત્રીસ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન બાદ પણ એવું કહેવું પડે કે હલકી ગુણવત્તાના રોડ બની રહ્યા છે અને હલકી ગુણવત્તાના રોડ બની રહ્યા છે તો તેમાં જવાબદાર કોણ? ત્રીસ વર્ષથી ભાજપના શાસનમાં જે પ્રકારની પરિસ્થિતિ gujarat રાજ્યના રોડ રસ્તાની થઈ છે, દુઃખ સાથે કહેવું પડે કે નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, સિટીના હાઈવે હોય કે ગામડાના હાઈવે, એક નથી કે જે વરસાદમાં તૂટી ના જતા હોય.
જી બિલકુલ.
અને એવા તો કેવા રોડ બનાવે છે કે ગયા વર્ષે બનાવ્યો હોય ને પહેલા જ વરસાદમાં તૂટી જાય, સમજાતું નથી. મુખ્યમંત્રીના પોતાના વિસ્તારમાં જોવા જાઓ તો ત્યાં પણ આ પરિસ્થિતિ હોય, કેન્દ્રીય ગૃહમંત્રીના વિસ્તારમાં જાઓ ત્યાં પણ આ પરિસ્થિતિ હોય, અને નેશનલ હાઈવે જેને કહી શકાય કે અમદાવાદથી મુંબઈને જોડતો હાઈવે હોય, અમદાવાદથી ઇન્દોરને જોડતો હાઈવે હોય, તેની પણ પરિસ્થિતિ જુઓ તો તમને દોઢ દોઢ બબ્બે ફીટના ખાડાઓ મેન નેશનલ હાઈવે ઉપર જોવા મળે.
જી.
નવા બનેલા ભારતમાલા પ્રોજેક્ટની વાત કરીએ કે જે ભારતમાલા પ્રોજેક્ટ બન્યો એ ભારત
પાર્થિવરાજભાઈ, હું એક ક્ષણમાં ફરી એકવાર આવું આપના પાસે, કારણ કે નેટવર્ક મને લાગે છે કે ફરી એકવાર તમને રિકનેક્ટ કરીએ. પાર્થિવરાજભાઈને ફરી એકવાર રિકનેક્ટ કરીએ. મીનવાઇલ પાર્થિવરાજભાઈ જેમ કહી રહ્યા હતા એમ કે માત્ર એક જ વરસાદમાં રસ્તો ધોવાઈ જાય એવું થાય શા માટે, તો જરા એ પણ સમજવું જરૂરી છે. અતુલભાઈ, તમારા પાસે આવીએ કે જ્યારે કોઈ પણ રોડ રસ્તો બને છે તેના અમુક માનાંકો હોય છે કે આવા પ્રકારની ગુણવત્તા હોવી, અને મુખ્યમંત્રી સાહેબે પણ એ વાત જરૂરથી કહી કે ભાઈ ગુણવત્તાસભરના કામ થવા જોઈએ. પેચવર્ક પણ જ્યારે થાય તો એ પેચવર્ક પણ ગુણવત્તાસભર થવું જોઈએ. બીજું બહુ રસપ્રદ વાત મુખ્યમંત્રી સાહેબે કરી અતુલભાઈ, અને તે એ કે સુપરવિઝન થવું જોઈએ, એટલે કે જ્યારે પણ રોડ રસ્તા બને છે એ સમયે ત્યાં ત્રણ ચાર લોકોએ ઓબ્ઝર્વેશન કરવા જોઈએ કે જેથી કરીને જે કામદારો કામ કરે છે તે પણ કોઈ પણ અલગ પ્રકારની વાત ત્યાં શક્ય ન બને. અતુલભાઈ, આ મુદ્દે તમારી પ્રતિક્રિયા?
આ મુદ્દે મારે કહેવું છે કે નવા જે કામો છે એમાં ઈપીસી બેઝ એક નવું આખું કોન્ટ્રાક્ટની સિસ્ટમ આવી છે.
હમ
આ ઈપીસી એટલે એન્જિનિયરિંગ પ્રોક્યોરમેન્ટ એન્ડ કન્સ્ટ્રક્શન. આ આ સ્કીમમાં જ્યારે રોડ બને ત્યારે કોન્ટ્રાક્ટરે અમુક સમય મર્યાદામાં એના કામો પૂરા કરવાના છે અને એને ત્રણથી પાંચ વર્ષનો એનો કોન્ટ્રાક્ટરનો ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ આવે છે. એટલે એ ડિફેક્ટ પીરિયડમાં કશું બી કામ થયું હોય તો ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં કોન્ટ્રાક્ટરે એના પોતાના ખર્ચે રિપેર કરી આપવાનું છે.
જી
જ્યારે વાત થાય છે કે અત્યારે પરિસ્થિતિ આપણે જોઈએ છે કે શહેરના રસ્તા અથવા ગામડાના રસ્તા કરતાં નેશનલ હાઈવેની પરિસ્થિતિ વધારે ખરાબ છે. આવું કેમ થાય? નેશનલ હાઈવેમાં છે તે સાહેબો ઓછા હોય છે એટલે કેટલીક વાર પહોંચી નથી વળતા અને સુપરવિઝનમાં તો એ લોકો જતા જ નથી, કે એ લોકો શું છે મોટા ભાગે કોન્ટ્રાક્ટ આપી દે છે કન્સલ્ટન્સીના, અને કન્સલ્ટન્સીના કોન્ટ્રાક્ટમાં કન્સલ્ટન્ટો કેટલું કામ કરે છે એ જોવું મહત્ત્વનું છે.
હમ
કારણ કે કન્સલ્ટન્સીના કામોમાં ગુણવત્તા ઉચ્ચ કક્ષાની હોવી જ જોઈએ એવું કન્ફર્મ છે, પણ પછી ખરેખર સ્થળ પર શું થાય છે જોવાનું મહત્ત્વ છે. કારણ કે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે ને, એના બદલે જ્યારે ડિપાર્ટમેન્ટના માણસો કામ કરતા હતા પોતે, અમે બી કર્યું છે, અમે સવારે સાતથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી બેસીને હાઈવે પર જ ઊભા રહેતા હતા, રસ્તા ખરાબ ના થાય જોતા હતા. પણ હવે શું છે કે એ વસ્તુ માણસોને એમાં રહી નથી. એટલે મારું તો કહેવું છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં કામ થાય, સારા કામ થાય અને જે તે અધિકારીઓએ એના પર સતત ધ્યાન આપે તો રસ્તા સારા થશે, એમાં બે મત નથી.
જી જી બિલકુલ. પાર્થિવરાજભાઈ, આપની પાસે ફરી એકવાર આવી. આપ કહી રહ્યા હતા કે પહેલા વરસાદમાં જ રોડ શા માટે ધોવાઈ જાય છે, ત્યાંથી આપની વાતને ફરી એકવાર આગળ વધારીએ.
અમદાવાદ
જી જી પાર્થિવરાજભાઈ.
મુંબઈને જોડતો નેશનલ હાઈવે હોય, મંત્રી સી આર પાટીલના મત વિસ્તારમાં જાઓ તો ત્યાં પણ ખાડા જોવા મળે.
હમ
કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના વિસ્તારમાં જાઓ ત્યાં પણ આ પરિસ્થિતિ. ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે તેમને ત્યાં પણ આ પરિસ્થિતિ. પહેલો જ વરસાદ પડે અને જાણે કે રોડ ધોવાઈ જાય, હજી વરસ પણ ના થયેલું હોય અને ખાડા થી ભરચક રોડ થઈ જાય કે રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે સમજાય નહીં તેવી પરિસ્થિતિ થઈ જાય. દર વખતે આ પરિસ્થિતિ આવે કે વરસાદ પડે અને રોડ ધોવાઈ જતા હોય તો મને સમજાતું નથી કે કયા પ્રકારના કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આ રોડ બનાવાય છે. બીજી વાત એ કે જ્યારે તમે એમ કહો છો કે તાકીદ કરવામાં આવે છે કે ભાઈ સરપંચ છે કે નાગરિક છે એને ઊભા રહેવું જોઈએ જ્યારે રોડ બનતો હોય તો, તો gujarat રાજ્યનું રોડ ત્યાંના અધિકારીઓને આપણે શેના માટે પગાર આપીએ
જી બિલકુલ બિલકુલ, તમારી વાત યોગ્ય છે, એટલે એ એ સવાલ પણ.
છે, તેના એન્જિનિયરોને આપણે શેના માટે પગાર આપીએ છીએ?
જી જી
આ રોડ એન્ડ બિલ્ડિંગના મંત્રી શું કરે છે? સ્પષ્ટપણે એમની કામગીરી પર સવાલ કેમ ના થાય?
હમ
આજે અમદાવાદથી ખરાબ પરિસ્થિતિમાં, સેવાલિયા પાસે ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં જોવા જાઓ અને એ જ હાઈવે જ્યારે દાહોદ ક્રોસ કરીને મધ્યપ્રદેશમાં પ્રવેશો તો પાછો સારો હોય. એ જ પરિસ્થિતિ ગુજરાતના અમદાવાદથી મુંબઈવાળા હાઈવેની વાત થાય તો તમે જેવા સુરતથી લઈને નવસારીવાળા રોડ ઉપર ચડો અને વલસાડવાળા રોડ ઉપર ચડો એટલે ખાડે ખાડા દેખાય, અને જેવા તમે મહારાષ્ટ્રમાં એન્ટર થાવ એટલે પાછો રોડ સારો થઈ જાય. એનો મતલબ શું થયો કે ગુજરાતમાં જે કોન્ટ્રાક્ટરો કામ કરે છે, કટકી ખાય છે, એ કટકીના પૈસા ચેક દ્વારા કોના ખાતામાં જાય છે તે પણ તપાસ થવી જોઈએ. શું શાસક પક્ષ એ લોકો જોડે ચોક્કસપણે રૂપિયા ચેકના ફોર્મમાં લે છે? અને એની ફરિયાદ ઘણી વખત ઊભી પણ થઈ છે કે કોન્ટ્રાક્ટરોએ વાત કરી છે કે ચેકના માધ્યમથી ભાજપ દ્વારા એમના ફંડમાં પૈસા લેવામાં આવે છે. એટલા માટે હિંમત થાય છે કે ક્વોલિટી વગરનું કામ થાય છે. ભારતમાલાનો પ્રોજેક્ટ હજી શરૂ નથી થયો પૂરેપૂરો, અને ભારતમાલાનો પ્રોજેક્ટ થરાદથી લઈ અને સાતલપુર સુધીના રસ્તાની વાત કરીએ, નવો નવો બનેલો, જેને કહી શકાય કે સારી ક્વોલિટીનો બનવો જોઈએ, ટોપ ક્વોલિટીનો રોડ બનવો જોઈએ, એ રોડ તૂટી ગયા. એટલે આ બાબત ઉપર જ્યારે જવાબદાર અધિકારીઓ પોતાની જવાબદારી નહીં સ્વીકારે, સરકાર ત્રીસ ત્રીસ વર્ષ પછી એમ કે છે કે ભાઈ તમે ક્વોલિટીનું કામ નથી કરતા, તો ત્રીસ વર્ષ સુધી તમે ક્વોલિટીનું કામ નથી આપ્યું એ પણ હકીકત છે.
જી જી
આ મૃદુને મક્કમ મુખ્યમંત્રી માટે જે પ્રકારના શબ્દોનો ઉપયોગ ભાજપના પ્રવક્તાએ કર્યો, ત્યારે મારે કહેવું છે કે પોતે કહે છે કે દિવાળી સુધીમાં રોડ બની જશે ને, એમને પણ ક્વેશ્ચન માર્ક છે કે બનશે કે નહીં બને, ક્વોલિટીનું કામ થશે કે નહીં થાય. જ્યારે gujarat રાજ્યના મુખ્યમંત્રીને પૂર્ણ વિશ્વાસ ના હોય કે આ કોન્ટ્રાક્ટરો ક્વોલિટીનું કામ કરશે કે નહીં, આ સમયસર રોડ બનાવશે કે નહીં, તો આમ નાગરિકની તો શું વાત થાય.
જી
આજે પરિસ્થિતિ એવી છે gujarat રાજ્યમાં કે સામાન્ય રોડ ઉપર ચાલવાથી, બાઇક ઉપર જવાથી, ખાડામાં ક્યાંક ને ક્યાંક પછડાવાથી કેટલાય લોકો એવા હશે કે જેમની કમર તૂટી ગઈ છે, કમર ભાંગી ગઈ છે, ઈજાગ્રસ્ત થયા છે, કમરનો પ્રોબ્લેમ આવી ગયા છે.
જી
તમે જોશો કે જે પ્રકારની પરિસ્થિતિ gujarat રાજ્યના રોડ અને રસ્તાની છે, મને એવું લાગે છે કે રોડ
બિલકુલ જી જી બિલકુલ. એટલે એ એ મુદ્દો જરૂર છે કે જેને આપણે ધ્યાન પર રાખવું જરૂરી છે. રોડ રસ્તાને લઈને કોન્ટ્રાક્ટ માટે થઈને શૈલેષભાઈ વારંવાર સવાલો ઉઠે છે કે ભાઈ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં એવું શું છે? શું કોન્ટ્રાક્ટ લઈને પછી કોન્ટ્રાક્ટર પેટા કોન્ટ્રાક્ટ આપી દે છે, તેમને ત્યાં ધ્યાન નથી અપાતું, ગુણવત્તાયુક્ત કામ નથી થઈ રહ્યું? આ સવાલો છે કે જેના ઉપર હવે આપણે ધ્યાન આપવું જોઈએ. શૈલેષભાઈ.
આપની વાતનો જવાબ તો આપવો જ છે, પણ પાર્થિવરાજભાઈ કઠવાડિયા વાત કરતા હતા રોડમાં આમ થાય છે ને રોડમાં તેમ થાય છે ને રોડમાં કડ ભાંગી જાય છે, એ તમારા વખતે હતું અને તે વખતે કોંગ્રેસની સરકાર હતી ને, મારે બહુ લાંબુ નથી કહેવું.
જી જી
ત્યારે ક્યાંય જતા હોય ને તો એક વખત રોડમાં રોદો આવ્યો હોય ને તો જે ચીપટી આવે ને પછી બીજો રોદો આવે નહીં ત્યાં સુધી એ ચીપટી નીકળે નહીં, એવી કહેવતો પણ હતી. અને તમે પહેલાં તો આપણે મારે એટલું જ કહેવું છે આપણે ન્યૂઝ કેપિટલના માધ્યમથી કે કોઈ પણ વ્યક્તિ જે છે તો કહેતા હોય કે આ કરવાનું છે તો હોય તો કરવાનું હોય ને, આપણી પાસે ગાડી હોય તો પંચર પડે. એટલે પહેલાંના વખતમાં રોડ જ હતા નહીં, અત્યારે રોડ બન્યા છે. અને એમણે પણ કહ્યું કે બે કિલોમીટર જાય અને રોડનું કામ ચાલુ, અહીંથી રાજકોટ સુધી જાઓ કે અહીંથી મહેસાણા ને પાલનપુરી જાઓ કે અહીંથી તાપી નવસારી સુધી જાઓ કે સૌરાષ્ટ્રમાં કોઈ પણ જગ્યાએ જાઓ, બે કિલોમીટરે રોડનું કામ ચાલતું હતું. તો એનો મતલબ એમ થયો કે કોંગ્રેસ વખતે રોડ હતા નહીં અને રોડ અત્યારે બનાવવાનું ચાલુ થયું. જે કાંઈ હોય તો કંઈક તકલીફ થાય, કાંઈ હોય જ ન હોય તો કાંઈ પ્રશ્ન રહેતો નથી. બીજી વાત, અત્યાર સુધીમાં રાજ્યના વડા જે મુખ્યમંત્રી શ્રી છે એમણે કેટલી વાર ટકોર કરી છે. એમણે ભાઈએ કીધું કે હાઈકોર્ટે પણ ટકોર કરી છે. હાઈકોર્ટનો એ એનો અધિકાર છે, એની ટકોર એની એ ખાલી કહે તો પણ સરકારે કરવાનું હોય. પણ પાર્થિવરાજભાઈ, તમારા વખતમાં રોડની ગુણવત્તા જ નથી અને હવે તો ગુણવત્તા કઈ. હવે તમારી વાતનો જવાબ આપું છું કે ગુણવત્તા કેવા પ્રકારની છે. પેલા આપણે ટેન્ડર કરતા તો માત્ર રોડના ટેન્ડર કરતા હતા, પછી શું આવ્યું તો કે ભાઈ રોડ સાથે પાંચ વર્ષનું મેન્ટેનન્સ પણ તમારે કરવાનું. એટલે જેણે જે એજન્સીને કોન્ટ્રાક્ટ ગયો હોય એણે જ પાંચ વર્ષનું મેન્ટેનન્સ પણ કરવાનું, એટલે સારી ક્વોલિટી થઈ શકે. બીજું, માનો કે અમદાવાદમાં જ માત્ર બાવીસો કિલોમીટરના રોડ છે.
એ બાવીસો કિલોમીટરના રોડ અને ગાંધીનગર ને અમદાવાદની વચ્ચે જે રોડ બનાવ્યા છે, માનો કે રિવરફ્રન્ટ છે, તો એ નવો રોડ ઉત્પન્ન થયો, એનાથી ટ્રાફિક વ્યવસ્થાપન તો સરળ થયું પાર્થિવરાજભાઈ, પણ તમારા વખતે એ રોડ હતો જ નહીં અને જે જે પ્રકારની સ્થિતિ હતી એ આપણને ખબર છે.
જી
એટલે નવો રોડ બનાવ્યો અને નવો રોડ બનાવી અને ટ્રાફિક વ્યવસ્થાપન કર્યું. એટલે તમે એમ નહીં કહેતા કે એ તો અમે બનાવ્યો તો તમે રિપેર કરો.
જી
કેટલાય રોડ પેલા વન વે હતા, પછી એને ટુ વે કર્યા, પછી ફોર ટેક કર્યા, પછી અત્યારે સિક્સ લેન છે.
હમ
એટલે સિક્સ લેન રસ્તાઓ રાજ્ય સરકાર કરી શકે એવું કોંગ્રેસ વખતે સપનું પણ નહોતું આવતું. અને ખાસ કરીને એકસઠ જેટલા રસ્તાઓ જે છે રાજ્યના એ આપણે ફોર લેન કર્યા છે. અને હમણાં જ બે હજાર નવસો ને પંચાણું કરોડનું બજેટમાં પણ જોગવાઈ કરી છે રોડ માટે અલગ. અને સિક્સ લેનથી લઈ નેશનલ હાઈવે હોય એની વાત પણ હમણાં કરી, તો નેશનલ હાઈવે અને પછી ભારતમાલા પ્રોજેક્ટની પણ વાત કરી. મારે ભારતમાલા પ્રોજેક્ટની વાત નથી કરવી, પણ હવે મોઢામાં આંગળા નાખીને જ્યારે પાર્થિવરાજભાઈ કહેતા હોય ભારતમાલા પ્રોજેક્ટ એટલે ભારત માતાને માલા પહેરવવાની વાત છે.
જી. જી જી
છેક માનો કે કાશ્મીર છે ત્યાંથી દિલ્હીને આ બાજુ છેક તામિલનાડુ સુધી, આમથી આવીએ તો વાયા પાલનપુર થઈ અને ગુજરાતમાં થઈને ગાંધીનગરની આજુબાજુ થઈ અને છેક તાપી સુધીનો જે રોડ છે અને મુંબઈ થઈ અને પાછું ત્યાં કન્યાકુમારી સુધી આવે, એ ભારતમાલા પ્રોજેક્ટ આવડો મોટો ઐતિહાસિક પ્રોજેક્ટ આદરણીય નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિના કારણે થયું છે. આ મોટું કામ એમનામ ન થાય પાર્થિવરાજભાઈ.
જી જી
આવો વિચાર કરવો હોય ને તો પણ તકલીફ થઈ જાય ને પરસેવો વળી જાય. કેટલું જમીન સંપાદન કરવું પડે, કેટલા રોડ માટે તક લેવું પડે, અને એ રોડ પછી બનશે ને એટલે પ્રવાસન વિભાગનો વેગ વધશે અને જે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ છે એ પણ ઓછો થશે ને.
જી જી
અમે તો હજુ થોડોક બન્યો છે ને ભરૂચ પાસેથી વડોદરા, એમાં અમે ચાલીએ છીએ. આમ તમે હમણાં મેં કીધું ને એ રીતે કાચ જેવા રોડ, નાના બાળકના ગાલ જેવા રોડ બને છે.
જી જી
નહીં, અમારી ક્યાંય ખામી હશે, ક્યાંય મિસ્ટેક હશે, ક્યાંય ખોટ હશે, અમારી ક્યાંય ભૂલ હશે તો અમે સ્વીકારીશું. રોડ હોય તો ક્યાંક ખાડા પડે અને ખાડા જે પડે છે એને બુરવાનું કામ પણ કરીએ છીએ. વરસાદ અને ડામરને ભરતું નથી એટલા માટે પણ રોડ તૂટે છે. ક્યાંક વ્હાઇટ ટોપિંગ રોડ જે કરવા જોઈએ એ નથી થયા એટલે પણ રોડ તૂટે છે. પણ તમારા વખતે કાંઈ હતું નહીં એટલે કાંઈ તૂટતું નહીં.
બિલકુલ બિલકુલ. પાર્થિવરાજભાઈ, મુદ્દો એ છે ગુણવત્તાનો. નંબર ઓફ રોડ કિલોમીટરની સંખ્યા વધી રહી છે, નવા પ્રોજેક્ટ, વાત સાચી, પણ ફરી એકવાર વાત ત્યાં જ આવીને રહે છે કે ગુણવત્તાયુક્ત કામ અત્યારે નવા રોડ પર છે, પણ જૂના રોડ પર પર જે રિપેરિંગ થઈ રહ્યું છે ત્યાં પણ ગુણવત્તાયુક્ત કામ થવું જરૂરી છે. પાર્થિવરાજભાઈ.
યશભાઈ, આ તો સારું છે કે કોંગ્રેસના શાસનમાં ડેમ બન્યા છે કે કાંકરી પણ નથી કરી.
જી
જો આ લોકોએ ડેમ બનાવ્યા હોત ને તો આખું gujarat વહી ગયું હોત.
જી બિલકુલ પાર્થિવરાજભાઈ, હું આવું ફરી એકવાર તમારા પાસે. અતુલભાઈ, તમારા પાસે પણ આવીએ. ગુણવત્તાયુક્ત કામ રિપેરિંગમાં કઈ રીતે થઈ શકે થોડું એ સમજાવો. જે ડામર છે તે તૈયાર હોય, એના ઉપર જ્યારે પેચવર્ક કરવામાં આવે છે એ પણ બરાબર નથી હોતું, કે જેને કારણે એની જે થિકનેસ હોવી જોઈએ એના માટે કોઈ નિયમો હોય, શું કોઈ એવી વાત હોય તો અતુલભાઈ એ થોડું સમજાવો હવે.
સી જે કહેવાય કે ઇન્ડિયન રોડ કોંગ્રેસ, એ ભારત સરકારનું જ એક મિનિસ્ટ્રી ઓફ સરફેસ ટ્રાન્સપોર્ટ જે છે એમઓએસટી, એનું એક અંગ છે. અને એમઓએસટીમાંથી આ આઈઆરસી મારફતે દરેક કામના, રોડના કામના જે બનાવવાનો હોય કે પછી એને મેન્ટેનન્સ કરવાનો હોય, એના ગુણવત્તાના અને બધા જ જે માપદંડો છે નક્કી કરેલા છે અને માપદંડ પ્રમાણે જ કામ કરવાનું હોય છે. આ બે મત નથી. હવે થોડું ઇન્ટરપ્શન મારે વચ્ચે આ કહેવું પડશે કે આપણે ગુજરાત પાસે રોડ બહુ સારા હતા અને એ બી સારું હતું, એટલા માટે આપણને પહેલો એક્સપ્રેસવે મળ્યો છે, જે મહાત્મા ગાંધી એક્સપ્રેસવે તરીકે આપણે ઓળખીએ છીએ, જે અમદાવાદથી વડોદરાની વચ્ચે છે. અને એ એક્સપ્રેસવે આપણને મળીને ગુજરાતને ભારત સરકારે મોહર મારી કે તમે સારા કામ કરો છો. અત્યારે જે મોટાભાગની બધાની ફરિયાદો છે એ નેશનલ હાઈવે માટે છે, સ્ટેટ હાઈવે માટે ફરિયાદો થોડી ઓછી છે. નેશનલ હાઈવે એનએચએઆઈ કરે છે અત્યારે મેન્ટેન અને કન્સ્ટ્રક્શન, એટલે એ લોકોએ થોડું વધારે કાળજી રાખવાની જરૂર છે. અને મેન્ટેનન્સ કરતી વખતે રસ્તાને જે રસ્તો હોય, જે ખાડો પડ્યો હોય, એ ખાડાને જે આપણે કહીએ ને કે જોમેટ્રિકલ શેપમાં, એટલે તેને ગોળ હોય એના બદલે ચોરસ કરી અને સરખું ખોદી અને એમાં ટેકકોટ નાખી અને એને રોલરથી દબાઈ અને સારા માલથી પૂરો, તો એ ખાડામાં રસ્તો કરેલો જે હશે, તમે પૂરું પેચવર્ક કર્યું હશે, એ પેચવર્ક સારું જ રહેવાનું છે અને એ કંઈ એવું નથી કે તૂટી જાય. અને ડિફેક્ટ લાયબિલિટી પીરિયડની મેં પહેલાં પણ વાત કરી છે. નવા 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 જે કામો છે એમાં આ લોકોએ નવું નક્કી કર્યું છે કે કોન્ટ્રાક્ટરને ત્રણ વર્ષથી પાંચ વર્ષનો ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ રાખવાનો, એટલે કોન્ટ્રાક્ટર એના પોતાના ખર્ચે રિપેરિંગ કરવાનું થાય અને પોતાના ખર્ચે રિપેરિંગ કરવાનું થાય એટલે નેચરલી કોન્ટ્રાક્ટર રસ્તો સારો જ બનાવે.
જી
કોઈને પાછળથી, કારણ કે આજે કામ કરતા હોય કન્સ્ટ્રક્શનનું મૂળ કામ, ત્યારે એને માન લો કે બે કે પાંચ ત્રણ રૂપિયાનો ખર્ચો થાય છે, પણ જો એ રસ્તાને રિપેર કરવા જાય તો એને છથી સાત રૂપિયાનો ખર્ચો થશે. એટલે એ માણસને અઢીથી ત્રણ ગણો ખર્ચો પેચવર્ક માટે થાય છે. અને કોઈ બી કોન્ટ્રાક્ટરને હોય કે કોઈ બી વ્યક્તિને હોય, આવું કામ હલકું કરીને ત્રણ ગણો ખર્ચો કરવાનો પોસાય જ નહીં.
હમ એટલા માટે પેચવર્ક જે છે ત્યાં ક્વોલિટીનો ઇસ્યુ થાય છે, કારણ કે ત્યાં ખર્ચ વધી જાય છે. શૈલેષભાઈ, સંક્ષિપ્ત કરીએ હવે આ સમગ્ર ચર્ચાને. મુદ્દો અહીં એ છે કે હવે ક્વોલિટી પેચવર્ક થાય તેવું ખુદ મુખ્યમંત્રી સાહેબે પણ કહ્યું છે અને સુપરવિઝન પર ખાસ ધ્યાન એમણે આપ્યું હતું. દિવાળી સુધીનો ટાર્ગેટ છે હવે શૈલેષભાઈ.
દિવાળી સુધીનો ટાર્ગેટ પણ આપ્યો છે અને એ પહેલાં પણ સારું થઈ જાય એવી પણ અપેક્ષા છે. રોડની ગુણવત્તા સારી હોવી જ જોઈએ. પહેલાં એમ કહેતા હતા કે ભાઈ મુખ્યમંત્રી કાંઈ બોલતા નથી અથવા તો મંત્રી કાંઈ બોલતા નથી, આવા રોડ થઈ ગયા, આ થઈ ગયું, તે થઈ ગયું, એમ કહેતા હતા. અને પછી પાછા મુખ્યમંત્રી શ્રી કાંઈ તાકીદ કરે તો કે મુખ્યમંત્રીશ્રીને બોલવું પડે, એટલે આમાં આમ કાન ઝાલીએ તો કે આમ આમ કાન ઝાલો, એટલે આ પ્રકારની વાતો કરે છે. એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. કોઈ કોન્ટ્રાક્ટરે કામ કરવામાં ક્યાંય ગલ્લા તલ્લા કર્યા છે અથવા તો કામમાં જે નોર્મ્સ છે એના ટેન્ડરમાં જીઆર જે છે એમાં ક્યાંય ખામી કરી છે તો એના ઉપર પગલાં પણ લીધા છે, એને બ્લેકલિસ્ટેડ પણ કર્યું છે, એની ડિપોઝિટ જપ્ત પણ કરી છે અને એને પાછું ટેન્ડર ન ભરી શકે એ પ્રકારનું કામ પણ એનું બિલ પણ ચૂકતે કર્યું નથી.
જી
બીજું કે અત્યાર સુધી વાતો થતી હતી, હમણાં કોંગ્રેસના વક્તા તો આપણી વચ્ચે નથી, પણ એ કે અમારા વખતે આમ હતું. ભાઈ તમારા વખતે એક્સપ્રેસ વે હતો ક્યાંય?
જી
તમારા વખતે રિવરફ્રન્ટ હતો? તમારા વખતે સિક્સ લેન રોડ છે કે ગામડા સુધી હતા? તમારા વખતે ગામડાને જોડતા એપ્રોચ રોડ હતા? તમારા વખતે જે પ્રકારે આજે અમદાવાદથી રાજકોટ સુધી જઈએ તો છેક સુધી સિક્સ લેન અને મહાકાય બ્રિજ છે એ તમારા વખતે હતા? તમારા વખતે નદી નાળા હતા તો નાળાઓ જે છે એ કામ અને ચેકડેમો કરવાનું કામ તમારા વખતે કરતા હતા. મોટા રોડ તો હવે બને છે અને હવે બને છે અને કીધું ને કે કિલોમીટરની સંખ્યા ગણવા જઈએ તો પણ એટલી થાય છે, તો એટલા કિલોમીટરની જે કામ વધતું હોય તો ક્યાંક એને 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 રિપેર કરવાની પણ વાત આવતી હોય.
જી
એટલા માટે અમે કહીએ છીએ કે જેટલું કામ બને છે, અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ હું અભિનંદન આપું છું કે એમણે તાકીદ કરી છે અને કડક સૂચના પણ આવી છે આપી છે કે રોડ બનાવો તો સારા બનાવો, રોડ બનાવો તો ગુણવત્તાસભર બનાવો, એના ઉપર સુપરવિઝન રાખો, સુપરવિઝન સાથે બે ચાર માણસો બીજા રાખો. એટલે કીધું કે સાર લોકોને સારી સગવડતા આપવાની વાત એક મુખ્યમંત્રી કરે તો એને પણ નેગેટિવ લેવાની, એને પોઝિટિવ લેવી જોઈએ. કોંગ્રેસને અમે કહીએ છીએ કે કઈ વાત અમારી ભૂલ હોય, ક્ષતિ હોય તો ત્યારે ખોટ કાઢજો, પણ રાજ્યના મુખ્યમંત્રી જ્યારે ક્યાંક કાંઈક સારી વાત કરતા હોય, આપણા કુટુંબના વડા જેને કહેવાય એ કંઈક સારી વાત કરતા હોય તો કુટુંબના લોકો કેમ સ્વીકારી લે છે? એટલે આ કુટુંબ આપણા રાજ્યના વડા છે, એ વડા જ્યારે વાત કરતા હોય કે મુખ્યમંત્રી તરીકે વાત કરતા હોય અને તાકીદ કરી છે તો એને એને સરાહનીય કરવું જ કહેવું જોઈએ કે ભાઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બોલ્યા એ ખૂબ સારું બોલ્યા છે, અમે એના સહકારમાં છીએ, આ બાબતે એમણે જે વાત કરી છે એ પણ સારી છે, એવું કહેવું જોઈએ.
જી જી
એ કહેવાને બદલે માત્ર ને માત્ર નેગેટિવ મુદ્દાઓ લેવા એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
બિલકુલ. તો આ વાત પર આપણે આ ચર્ચાનો અંત લાવીએ. શૈલેષભાઈ, પાર્થિવરાજભાઈ પણ આપણી સાથે હતા અને અતુલભાઈ, આપ સૌ કોઈ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો જે રીતે હાઈકોર્ટે પણ તાકીદ કરી છે, મુખ્યમંત્રી પણ કહી રહ્યા છે કે દિવાળી સુધીમાં કામ પૂરું કરી દો, અને સવાલ પણ એ છે કે શું પૂરું કરી દેશો ને? પણ ગુણવત્તાસભર કામ થાય તે જરૂરી છે. તે આ સાથે જ આ ચર્ચાને આપણે અંત લાવીએ. વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશના આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.